સુરતમાં 1 જાન્યુઆરીથી 14 ફેબ્રુઆરી દરમિયાન ટુ વ્હીલર ચાલકોને હેલ્મેટ અંગે સમજાવ્યા બાદ 14મી ફેબ્રુઆરી પછીથી હેલ્મેટ ન પહેરનાર ટુ વ્હીલર ચાલકો સામે કાર્યવાહી કરાશે. વર્ષ દરમિયાન થતા અકસ્માતોની સંખ્યા સૌથી વધુ અકસ્માત ટુ વ્હીલર ચાલકોની અકસ્માત થયા છે અને હેલ્મેટ ન પહેરનાર ટુ વ્હીલર ચાલકો તો મોત સુધી થયા છે, જેને લઈ માનવ જીવનને બચાવવા માટે surat ટ્રાફિક પોલીસ દ્વારા 1 જાન્યુઆરીથી 14 ફેબ્રુઆરી દરમિયાન હેલ્મેટ પહેરવા અંગે શાળા, કોલેજ, યુનિવર્સિટી, રહેઠાણક વિસ્તારો અને ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારોમાં જઈને લોકોને જાગૃત કરાયા હતા. surat શહેર પોલીસ દ્વારા ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકોને ટ્રાફિકના નિયમો અંગે જાગૃત કરાઈ રહ્યા છે અને હાથમાં બેનરો સાથે પોલીસ ટુ વ્હીલર ચાલકો હેલ્મેટ પહેરવા સમજાવી રહી છે. તો હવે 14મી ફેબ્રુઆરી બાદ જે ટુ વ્હીલર ચાલકો કે પાછળ બેસનાર નાને સમજાવી રહી છે. તો હવે 14મી ફેબ્રુઆરી બાદ જે ટુ વ્હીલર ચાલકો પાછળ બેસનાર વ્યક્તિ હેલ્મેટ ન પહેરશે તો તેઓ શિક્ષાત્મક કાર્યવાહી કરાશે. ટ્રાફિક પોલીસ સ્થળ પર અને સાથે સીસીટીવી તથા મોબાઈલ પરથી પણ કાર્યવાહી કરશે, જેથી હવે અકસ્માતની ઘટનાઓમાં માનવ જીવન બચાવવા ટ્રાફિક પોલીસ વધુ કડક કાર્યવાહી કરશે તેમ ટ્રાફિક ડીસીપી અમિતાભ વાનાણીએ જણાવ્યું હતું.
શું છે?
15 તારીખથી હેલ્મેટને લઈને કઈ રીતનું કેમ્પેન હાથ ધરવામાં આવે છે?
surat શહેર ટ્રાફિક શાખા હંમેશા સુરતીઓના જીવન બચાવવા માટે પ્રયત્નશીલ હોય છે અને અલગ અલગ પ્રકારના પ્રયોગો, એન્ફોર્સમેન્ટ અને અવેરનેસના કેમ્પેન કરવામાં આવે છે. 1 જાન્યુઆરીથી લઈ અને 14 ફેબ્રુઆરી સુધી surat શહેર ટ્રાફિક શાખા દ્વારા હેલ્મેટ પહેરવાના જે મહત્વના કારણો છે એની સમજ એ અલગ અલગ શાળાઓ, કોલેજો, યુનિવર્સિટી અને સાથે સાથે રહેણાંક વિસ્તાર અને ઇન્ડસ્ટ્રીમાં જઈને લોકોને સમજાવવામાં આવી રહ્યું છે. આનું ફક્ત એક જ કારણ છે કે વર્ષ 2024 દરમિયાન હેલ્મેટ ના પહેરવાના લીધે જે ટોટલ અકસ્માત છે એમાંથી 49% અકસ્માત એ ટુ વ્હીલર વાહન ચાલકોના એટલા માટે થયેલું છે કે તેમણે હેલ્મેટ નથી પહેર્યું. અને surat શહેર ટ્રાફિક શાખા માનવ જીવન બચાવવા માટે અગત્યના પ્રયોગો હાથ ધરી રહી છે. તો એ પ્રયોગના હાથ રૂપે હેલ્મેટ ના પહેરવાના કારણે જે અકસ્માત થાય છે તેમને અટકાવવા માટે, લોકોની સુરક્ષા અને લોકોના જીવ બચાવવા માટે આ કેમ્પેન જેવું પૂર્ણ થશે, એટલે કે 15 ફેબ્રુઆરીએ, ત્યારથી લોકો જે હેલ્મેટ નહીં પહેરતા હોય એમના વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહીની સાથે સાથે સીસીટીવી કેમેરાના માધ્યમથી અને મોબાઈલ એપના માધ્યમથી પણ ઈ ચલણ જનરેટ કરવામાં આવશે.
તો મેડમ, અમુક લોકોની માન્યતા હોય છે કે ખાલી જે ડ્રાઈવ કરતો એને હેલ્મેટ પહેરવાનું રહેશે, તેને લઈને શું કહેશો?
જ્યારે અકસ્માત થતા હોય ત્યારે એકદમ સરળ ભાષામાં જો આપણે સમજીએ તો અકસ્માત થતા હોય ત્યારે જેણે હેલ્મેટ નથી પહેર્યું અને બંને, એટલે કે પિલર અને જે ચલાવે છે, એ બંનેની જીવનની જે સુરક્ષા છે એની હેલ્મેટ સાથે સંકળાયેલી છે. એટલે ટુ વ્હીલર વાહન ચાલકો જે પોતે ચલાવે છે એમણે તો પહેરવાનું જ હોય છે, પણ સાથે સાથે એમની પાછળ બેસે છે એમણે હેલ્મેટ એટલા માટે પહેરવાનું હોય છે કે જ્યારે અકસ્માત થશે તો ગંભીર ઈજાઓ અને ફેટાલિટી ફક્ત વાહન ચલાવે છે એમને નહીં, પરંતુ એમના પાછળ બેસેલાને પણ ચોક્કસપણે થતું હોય છે. અને એના લીધે અમે અત્યારે સમજાવી રહ્યા છે, પણ પાછળથી એમના વિરુદ્ધ, બંને વિરુદ્ધ ચોક્કસપણે શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
કઈ રીતે દંડ વસૂલ કરવામાં આવે?
દંડ વસૂલવું એ શબ્દ હું એવું માનું છું કે ખૂબ નેગેટિવ છે, એટલા માટે કે એન્ફોર્સમેન્ટના માધ્યમથી લોકોને હેલ્મેટના મહત્વ સમજાવવાની સાથે સાથે એમના જીવન બચાવવાની કામગીરી થાય છે. તો એ ફક્ત સીસીટીવી કેમેરાના માધ્યમથી નહીં, પરંતુ surat સિટી ટ્રાફિક શાખા પાસે વન નેશન વન ચલણ મોબાઈલ એપ અને વીઓસી પણ છે અને જેના માધ્યમથી ઈ ચલણ પણ જનરેટ કરવામાં આવશે.